ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું ક્રિસ્પી બેબી કોર્ન. તો એના હારું આપણે આ બેબી કોર્ન લીધા છે. તો આ રીતનું પેકેટ તમને શાકભાજીવાળાને ત્યાં મળી જાય એમ. તો આ રીતના નાના નાના હોય છે બેબી કોર્ન. તો આપણે આટલા લીધા છે. અને મસાલામાં આપણે આ બધા મસાલા સૂકા મસાલા લીધા છે આપણે. તો ધાણા જીરું લીધું છે અડધી ચમચી જેટલું, મીઠું જોઈએ સ્વાદ પ્રમાણે, થોડોક ગરમ મસાલો અને થોડોક આપણે લીધો છે ડુંગળીનો પાવડર, થોડોક આપણે લીધો છે લસણનો પાવડર અને આ જિંજર પાવડર, થોડીક હિંગ લીધી છે આપણે, થોડાક મીઠા સોડા અને આ આપણે લાલ મરચું લીધું કાશ્મીરી ને તીખું બે થોડું થોડું એમ અડધી અડધી ચમચી જેટલું. અને લોટ જોહે આપણે તો મેંદો લીધો છે આપણે અડધો કપ જેટલો અને એનાથી થોડોક ઓછો આપણે લીધો છે કોર્નફ્લોર. તેલ જોહે અને પાણી જોહે અને આ રીતની આપણે સ્ટીક જોહે, જે ટૂથપીક આવે એ. તો પહેલાં આપણે આને બાફવાના છે. તો પાણી આપણે પહેલાં જ ગરમ મૂકી દીધું છે. તો આને આપણે થોડાક ધોઈ નાખશું એટલે ઉપરના જે આ હોય એ નીકળી જાય એમ. તો આને આપણે ધોઈ લીધા છે. તો આના આપણે ટુકડા કરશું. તો તમે બે કરી શકો ને ત્રણેય કરી શકો. તો આના આપણે બે બે ટુકડા કરશું આ રીતના બધાય. એકદમ સોફ્ટ હોય છે આ. તો આને આપણે ટુકડા આ રીતે કરી લીધા છે. પાણી એકદમ ગરમ થઈ ગયું છે આપણું. તો એમાં આપણે આને થોડીક વાર બાફી લેવું. તો બધા આપણે આમાં નાખી દેવું અને થોડીક વાર એને ઢાંકી દેવું. મીડિયમ ગેસ રાખીને પાકવા દેવું એને. ત્યાં સુધીમાં આપણે ખીરું તૈયાર કરી લેવું. તો આમાં આપણે નાખશું કોર્નફ્લોર અને આ મેંદો. તો હવે બીજા મસાલા નાખશું, થોડી હિંગ નાખશું અને ધાણા જીરું ને ગરમ મસાલો, લાલ મરચું, આ કાશ્મીરી મરચું, આ આપણે ડુંગળીનો પાવડર અને લસણનો પાવડર. તો આ ડુંગળી લસણનો પાવડર એ તમને કોઈ પણ રાશનવાળાની દુકાને મળી જાય અને નહીં તો તમે લસણને એ નાખી શકો એમ. આ આપણે જિંજર પાવડર, સૂંઠનો પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે. હવે આને આપણે મિક્સ કરી લેવું.
આ રીતે બધા મસાલા મિક્સ કરી લેવાના. હવે આમાં થોડું થોડું પાણી નાખતા જાઉં ને ખીરું તૈયાર કરશું. તો આપણે જેમાં લોટ લીધો તો એમાં જ પાણી નાખીને જોઈ લેવું. તો આ રીતે અડધો વાટકો લઈ લેવું, જરૂર પડે એ પ્રમાણે પાણી નાખશું. ખીરું થોડુંક આપણે જાડું રાખવાનું, કેમ કે આપણે એને આ બેબી કોર્ન ઉપર ચોંટાડવાનું છે એટલે તો એ કઈ રીતે જાજુ નહીં નાખવાનું, થોડું થોડું નાખીને મિક્સ કરતું જવાનું. તો આપણે આ રીતનું ખીરું તૈયાર કર્યું. તો થોડીક વાર એને આપણે સાઈડમાં રાખી દઈએ. તો હજી આપણે સોડા નાખીને થોડુંક પાણી નાખશું એટલે આ રીતનું બનાવવાનું ખીરું એમ. હવે આપણે જોઈ લેવું બેબી કોર્ન. તો બેથી ત્રણ મિનિટ થાય તો એકદમ સરસ પાકી જાય છે, એકદમ સોફ્ટ જ હોય છે એટલે. તો આને આપણે કાઢી લેવું આ રીતે ને થોડીક વાર ઠંડા થવા દેવું. તો આપણે તેલ ગરમ મૂકી દીધું કે આ થોડુંક ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણું તેલ ગરમ થઈ જાય એમ. તો આપણે બેબી કોર્ન ઠંડા થઈ ગયા છે બાફેલા. તો હવે આમાં આપણે નાખી દેવું મીઠા સોડા થોડાક, થોડુંક આપણે એમાં તેલ નાખશું એકાદી ચમચી જેટલું, અને મિક્સ કરી લેવું. તેલ આપણે એકવાર ચેક કરી લેવું થોડુંક નાખીને બેટર. તો ગરમ થઈ ગયું તેલ, તો ગેસ ધીમો કરી દેવું આપણે. અને આને આપણે આ રીતે ટૂથપીક નાખશું વચ્ચે અને ખીરામાં બોળી દેવું આ રીતે, બધી બાજુ ખીરું લાગી જાય એમ, ને તેલમાં તરી લેવું. ગેસ ધીમો કરી દેવું. આ રીતે એને આપણે બનાવી લેવું.
તો એક વારમાં જેટલા આવે એટલા એ રીતે એમાં તરી લેવાના. તો આને આપણે આ રીતના થાય ત્યાં સુધી તરી લેવાના. તો આને કાઢી લેવું આપણે. બીજા આપણે એ જ રીતે બનાવી લેવું. એકદમ સરસ ઉપરથી કડક લાગશે અને અંદરથી ખાવામાં એકદમ સરસ સોફ્ટ લાગશે. તો આ આપણે બનાવી લીધા છે. તો એકદમ ખાવામાં સરસ લાગે છે, ઉપરથી કડક ને અંદરથી આ રીતનો બાફેલા સોફ્ટ એમ. તો આને આપણે ડીશમાં કાઢી લેવું. તો આપણે આ રીતે રાખી દીધા છે. તો બે આ રીતે રાખી દેવું આપણે ગાર્નિશ માટે. તો તૈયાર છે આપણા ક્રિસ્પી બેબી કોર્ન. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા આ ક્રિસ્પી બેબી કોર્ન.